રાજ્યકક્ષાના પંચાયત અને કૃષિ વિભાગના મંત્રી બચુ ખાબડે છોટાઉદેપુર જિલ્લાની મુલાકાત લીધી હતી. આ દરમિયાન મંત્રી બચુભાઈ ખાબડે છોટાઉદેપુર જિલ્લા પંચાયત ખાતે જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયતના પ્રમુખો અને વિવિધ વિભાગના અધિકારીઓ સાથે વિકાસલક્ષી કામોને લઈને સમીક્ષા બેઠક યોજી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ, તાલુકા પંચાયતના પ્રમુખો અને જિલ્લા પંચાયતના સદસ્યો ઉપસ્થિત રહ્યા. આ બેઠકની અંદર વિકાસલક્ષી વિવિધ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી અને મંત્રીએ અધિકારીઓને જરૂરી સૂચનો પણ કર્યા હતા.
છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે આવવાનું થયું છે. એમાં વહીવટી તંત્રના તમામ અધિકારીઓ, માન્ય સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના પ્રમુખો, ટીડીઓશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી, વહીવટી તંત્રના તમામ અધિકારીઓ સાથે મળીને મારા પંચાયત વિભાગના ચાલતી પ્રવૃત્તિઓ, કામગીરી એને આગામી દિવસોની અંદર તેજ ગતિથી આજે કરી રહ્યા છે કામ અને લગભગ નેવું પંચાણું ટકા કામો થઈ હશે. બાકીના કામો પણ ટૂંક સમયની અંદર કરી એની પણ ચર્ચા થઈ છે. આગામી વિઝનની પણ વાત થઈ છે. કૃષિ માટે પણ અમે સહાય ચૂકવી છે. આગામી દિવસોની અંદર પણ ખેડૂતો બગાયતનો પાક ખેતી કરતા થાય, રોકડિયા પાક કરતા થાય અને મિલેટની પણ ખેતી કરતા થાય એના માટેની પણ આગામી દિવસોમાં મારા વિભાગ સાથે પણ ચર્ચા કરી છે. અને આગામી દિવસોની અંદર જે આવાસ ભાગ ટુ એની પણ સર્વેની કામગીરી ચાલી રહી છે. જે લોકોને હજી રહેવા માટેનું મકાન પાકું મળ્યું નથી એવા કાચા મકાનોની જગ્યાએ નવા મકાનો આપવા માટેનો સર્વે આખી જિલ્લાની મારી વહીવટી તંત્રની ટીમ અને સંગઠનના લોકો અને મારા ચૂંટાયેલા લોકો પણ આજે કામ કરી રહ્યા છે. રસ્તા વિસ્તારની અંદર નાના ફળિયા રસ્તા છે. દેશના વડાપ્રધાન શ્રીના પ્રધાનમંત્રી સડક યોજનાના માધ્યમથી પણ એ ફળિયા રસ્તા કનેક્ટિવિટીના જોડાણને એ પણ આ માટેની પણ ચર્ચા કરી છે.